આમ આદમી પાર્ટીના ધારાસભ્ય chaitar vasava પર આરોપ લાગ્યો અને ત્યારબાદ તેમણે પોલીસ સમક્ષ હાજર થયા અને અત્યારે તેઓ જેલમાં બંધ છે. તેવામાં છેલ્લા લાંબા સમયથી chaitar vasava જેલમાં બંધ છે, પરંતુ લોકસભાની ચૂંટણીને લઈને તેમણે ચૂંટણી લડવાના છે તેવી તૈયારી છે તે દર્શાવી ચૂકી છે, પરંતુ હજી સુધી તેઓ જેલમાં છે. તેને લઈને હવે સીએમ કેજરીવાલ અને ભગવંત માન પણ જે આ ભરૂચ લોકસભાની બેઠક છે તેને લઈને જાણે કે શક્તિ પ્રદર્શન કરવાના હોય તે પ્રકારે અહીંયા એક જનસભાનું આયોજન કરવામાં આવ્યું છે. હું તમને ડાયરેક્ટ દ્રશ્ય બતાવવા માંગીશ કે જે જગ્યા પર આજે જનસભા થવાની છે તેની અંદર દિલ્હીના મુખ્યમંત્રી કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન છે તે આજે બપોરે અહીંયા હેલિકોપ્ટર દ્વારા વડોદરાથી અહીંયા આવવાના છે અને આ કાર્યક્રમને લઈને જે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત છે તે અહીંયા ગોઠવવામાં આવ્યો છે. તમને દ્રશ્ય બતાવવા માંગીશ કે અહીંયા પોલીસ છે તે જે અહીંયા જે સભામાં માણસો આવી રહ્યા છે તેમના દ્વારા ચેકિંગ કરવામાં આવી રહ્યું છે અને ત્યારબાદ તમામ લોકોને પ્રવેશ આપવામાં આવી રહ્યો છે. અહીંયા મેટલ ડિટેક્ટ દ્વારના મશીન દ્વારા પણ ચેકિંગ કરવામાં આવી રહ્યું છે અને ત્યારબાદ અહીંયા જે સભામાં જે લોકો આવી રહ્યા છે તેમને પ્રવેશ આપવામાં આવી રહ્યો છે. એટલે કે જોવા જઈએ તો પોલીસ તંત્ર પણ છે તે સુરક્ષાને લઈને ક્યાંક ને ક્યાંક સતર્ક છે, કારણ કે હાલ ભરૂચ લોકસભાની જે સીટ છે તેને લઈને અનેક ચર્ચાઓ ચાલી રહી છે. તેવામાં પોલીસ પણ ક્યાંય કાચું ન કપાઈ જાય તે માટે પૂરી તૈયારીમાં લાગી ગઈ છે. આજે બપોરે અહીંયા દિલ્હીના સીએમ આવવાના છે, પંજાબના સીએમ આવવાના છે અને ચૈતર વસાવાના સમર્થનમાં જાહેર સભા સંબોધવાના છે. જે આ જનસભા છે એ સંબોધવાના છે સીએમ કેજરીવાલ અને ભગવંત માન. ત્યાંથી પાંચસો મીટર દૂર છે ત્યાં હેલીપેડ ગ્રાઉન્ડ બનાવવામાં આવ્યું છે. તમને દ્રશ્ય બતાવવા માંગીશ કે અહીંયા બે હેલીપેડ બનાવવામાં આવ્યા છે અને ત્યાં હાલ દિલ્હી અને પંજાબના કે અધિકારીઓ પણ આવી ચૂક્યા છે અને સુરક્ષાને ધ્યાનમાં રાખીને અત્યારે ચેકિંગ પણ કરવામાં આવી રહ્યું છે. જે ગાડીઓ અહીંયાથી ત્યાં સભા સુધી જવાની છે તેનું પણ ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. ડોગ સ્ક્વોડને સાથે રાખીને ચેકિંગ કરવામાં આવી રહ્યું છે અને ગાડીનું નિરીક્ષણ પણ કરવામાં આવી રહ્યું છે. સાથે જ ભરૂચ પોલીસ પણ તેમની સાથે જોવા મળી રહી છે. અત્યારે ડોગ સ્ક્વોડ દ્વારા આ ગાડીઓનું ચેકિંગ કરવામાં આવી રહ્યું છે અને સાથે જ અહીંયા બીજા દ્રશ્યો પણ બતાવીશ કે તેમની સુરક્ષામાં પંજાબથી ને દિલ્હીથી અધિકારીઓ પણ આવ્યા છે અને તેમની સાથે ભરૂચની લોકલ પોલીસ જે કહેવાય તે પણ અહીંયા હાજર છે. આજે બપોરે એક વાગ્યાની આસપાસ સીએમ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી છે તે અહીંયા આવવાના છે ને અહીંયા વડોદરાથી તેઓ હેલિકોપ્ટરમાં અહીંયા આવવાના છે અને અહીંયાથી તેઓ જાહેર સભાને સંબોધન આપવા માટે જવાના છે. કેમેરામેન યશપાલસિંહ સાથે જયંત દાફડા, ભરૂચ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.